ખેડૂત મિત્રો, કપાસના પાકમાં તથા કોઈપણ પાકમાં બોરોન તત્વનો ઉપયોગ કરવાથી ઘણા બધા ફાયદા થાય છે. જેમ કે બોરોન તત્વ કપાસના છોડને નાઇટ્રોજન અને પોટેશિયમ જેવા અન્ય પોષક તત્વોનો વધુ કાર્યક્ષમ ઉપયોગ કરવામાં મદદ કરે છે. તે પોષક તત્વો અને કાર્બોહાઈડ્રેટ્સને પાંદડામાંથી ઝીંડવામાં દાખલ કરવામાં મદદ કરે છે. કપાસના છોડને કેલ્શિયમ તત્વ શોષવામાં બોરોન તત્વ મહત્વપૂર્ણ ભાગ ભજવે છે. બોરોન તત્વ કપાસના છોડને મજબૂત તથા સારી ક્વોલિટીના રૂ રેસા ઉત્પન્ન કરવામાં મદદ કરે છે. બોરોન કપાસના છોડ ઉપર વધારે ડાળીઓ અને પાંદડાઓની સંખ્યામાં વધારો કરે છે, જેથી વધુ ફૂલ ફાલ આવે છે અને ઉત્પાદનમાં વધારો થાય છે. સાથે જ બીજું અગત્યનું કાર્ય કે બોરોન તત્વ કપાસમાં ઝીંડવાનું ખરણ છે એ અટકાવે છે. માટે તમે ખેડૂત મિત્રો કપાસ અથવા અન્ય બીજા કોઈ પાકોનું વાવેતર કર્યું હોય તો તેમાં ભલામણ પ્રમાણે બોરોન ખાતરનો ઉપયોગ કરો. બોરોનયુક્ત ખાતરોમાં બોરોન વીસ ટકા અને બોરોનેટેડ કેલ્શિયમ આવે છે, તો તેનો તમે ઉપયોગ કરો અને વધુ ઉત્પાદન મેળવો. વધુ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને આ વિડીયોને લાઇક કરી લો.